ભાઈ લુહાર કચ્છી ભાષાના જાણીતા સર્જક છે. આપણે સૌ કચ્છીઓ કચ્છી ભાષા માટે ગૌરવ અનુભવીએ એ જાયઝ છે, પણ મારી દ્રષ્ટિએ કચ્છી ભાષા વાંચવી એ પણ સામાન્ય રીતે સામાન્ય માણસને મુશ્કેલી જેવું લાગે. એ સંજોગોમાં કચ્છી ભાષામાં સર્જન કરવું એ ખરેખર નિપુણતાનો, કાબેલિયતનો વિષય છે ને એ નિપુણતા અને કાબેલિયત ભાઈ શ્રી ઇબ્રાહીમભાઈએ કેળવી છે. છેલ્લા 25 વર્ષથી એ કચ્છી સાહિત્યનું સર્જન કરી રહ્યા છે. આમ એમની કચ્છી સાહિત્ય સર્જનની યાત્રા ખૂબ જ વિશાળ છે અને એ દરમિયાન એમણે વિરાટ સાહિત્ય સર્જન કર્યું છે. એમાં એમણે સંગ્રહ, કવિતા, ગઝલ, લેખો વગેરે જુદા જુદા ક્ષેત્રોમાં ખેડવાણ કર્યું છે. અને ગઝલ વિશે એમ કહેવાય છે કે गज़ल में बंदिशें अल्फाज ही नहीं सब कुछ, गज़ल में बंदिशें अल्फाज ही नहीं सब कुछ, जिगर का खून भी चाहिए असर के लिए। તો જે વાત ગઝલ માટે કહેવાય છે એ વાત સાહિત્યના બીજા પ્રકારોને પણ એટલી જ લાગુ પડે છે. જે સાહિત્યમાં જીગરનું ખૂન હોય એ સાહિત્ય વંચાય, એ સાહિત્ય વહેંચાય અને એ સાહિત્ય સંભળાય. ભાઈ શ્રી ઇબ્રાહીમભાઈના સાહિત્યમાં આપણે જીગરનું ખૂન જોઈ શકીએ છીએ. એટલે એમને અને એમના પરિવારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે એમના બે પુસ્તકોનું વિમોચન થયું ને આપે જોયું કે લોકોએ બહુ સારી રીતે કાર્યક્રમને માણ્યો. ફરીથી ભાઈ શ્રી ઇબ્રાહીમભાઈને, એમના પરિવારના સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન.
કવિ ઇબ્રાહીમ લુહાર ઉર્ફે ગુલશન 1999થી 2024 पंजी वरे दरमियान લોક સાહિત્ય में કચ્છી સંગર મથે પ્રદાન કરે અને કચ્છી સમાજ અને કચ્છી પ્રજા સુધી મુંજા કાવ્ય સંગર કે સાહિત્ય પ્રેમી કચ્છી સમાજ આદર માન ડિનો આય, તે બદલ આઉં સૌપ્રથમ કચ્છી સમાજ જો આઉં આભાર મڃીંદે મૂંખે રાજીપો થિયે તો.
કે સંત સૂફી ને સાલક માડુ, સંત સૂફી ને સાલક માડુ, ધીંગી પુઠ દરવેશ, ઈતા મિઠડો પાંજો મુલક, એડો ડોલરિયો કચ્છ દેશ. કચ્છ જી ધીંગી ધરા આય, બોલી મીઠી બાબાણી આય. એડા અનેક અવધૂત રચન હિન કચ્છ જી ધરા મથે પક્યા આહિન. જીયો ત ઝેર મ થિયો, થિયો સકર જા સૈણ. જીયો ત ઝેર મ થિયો, થિયો સકર જા સૈણ. મરી વેંદા માડુઆ, રોંદા ભલે જા વેણ. ડાઢો મેકણ ડાઢા. કોમી એકતા જો પ્રતીક પાંજો કચ્છ મુલક, જॾાં નાત જાત જે ભેદભાવ વગર ભાઈચારે જો જીવન, એ ત પાંજે કચ્છ મુલક જી કોમી એકતા જો હિકડો પ્રતીક આહે. ધન કચ્છ ધરણી તોકે ધીંગો ધરા જો પાણી, રગ રગ में રટન કરે બોલી મીઠી બાબાણી, એકતા જી એંધાણી ગુલશન ઇતાં કોડીલે પાંજે કચ્છ में. અજ જે હિન અમિયલ મોકે તે ગુલશન જૂં સંગરૂં ભાગ 5 સાથે હયાતી જૂં ગાલિયું ભાવરેં કે ભેટ, વો પુસ્તક જો જડે વિમોચન થઈ રહ્યો આહે, इन પ્રસંગ તે સર્વ સમાજ જ્ઞાતિ જા મોભી વડેરા, મોહબ્બતીલા માડુ, સાહિત્ય પ્રેમી કવિ દોસ્તો અને સમાજો, એની મણી જો સહકાર મિલ્યો આહે, એ મળે ભેરા રહ્યા આહિન. કોઈ પણ પાણ કાર્ય કંદાસીં, જડે પાણ खे हिकिड़े ॿिए जो સાથ સહકાર હૂંદો ન, त જ પાણ ई પાર પાડી સઘૂં થા. લોક સાહિત્ય में કચ્છી સંગર, સંગર એટલે હિકડો કવિતા જો કાવ્ય પ્રકાર આહે. ચાર પંક્તિયું પહેલિયું સરંગ લીટીયું લેખાજે, ઇનકે પુઠિયા અડધી લીટી જો ઉથલો થીએ, પોઈ કડી में કડી જડે મિલંદી અચે, તડે સંગર બને. એડા કચ્છ જા કવિવર, નામાંકિત કવિવર, જંહિંજો આઉં નાં ગિની સઘાં त દુલેરાય કારાણી જી, પ્રતાપરાય ત્રિવેદી, કવિ વ્રતગન અને એન પુઠિયા કવિ ગુલશન જૂં સંગરૂં અજ વિમોચન જો પ્રસંગ થઈ રહ્યો આહે. સંગર હિકડો કવિતા જો, કાવ્ય સંગર જો બરૂપો પ્રકાર આહે. इन સંગર જે અંદર કચ્છ જી સંસ્કૃતિ, સાહિત્ય અને ઇતિહાસ, ई પુસ્તક પઠન કરે સે, વાંચન કરે સે, કચ્છ જો પરંપરા કોરો ઇતિહાસ આહે, ई આંકે જાણેલા અને માણેલા મિલે. हिकड़ी पंक्ति સંગર जी આંકે આઉં વતારિયાં. વિક્રમ સંવત 2001 કચ્છ में જॾહિં ભૂકંપ આયો તॾહિં કોરો પાંજી દશા હુઈ, એ સંગ્રહ જો પ્રકાર અને ઇન જી ઝલક जी हिकिड़ी ख़ाली पंक्ति। ચ સને 2001 ને 57 जी સાલ, 8 पंजा जो ओचंदो ई વા ફિર્યો વિકરાળ. મા સુદ બીજ જુમે જો ॾींहुं, મા સુદ જુમે જો ॾીંहुં, સાવ શુક્રવાર, અડે જાધરોંદી જાન્યુઆરી જિંદગી ભર ચાર. કहिड़ો વર્તાણું કાર ई કહાની સુણો કચ્છ जी। કચ્છ ધરા જો કોડીલો, ભુજ સેન્ટર જો શણગાર, ઝાંખો તે ભાસ્યો મૂકે વાણિયા વાડ વિસ્તાર. અનાજ રાશન जी અલબેલી, ભિડજી કેॾાં બાજાર, ચાર નાકા ચોધાર, ગઢ છણી પિયા ગામ જા. ગઢ છણી પિયા ગામ જા ને સુڃા લગે તા શહેર, મકાન બંગલા મેળિયું ખાસા થયા ખનેર. ફુટરા ગાડીએ જોર્યા ગેર, ફુટરા વાઈ ફકીર થઈ વ્યા ને લોખા કયો તે લે. એ સાહિત્ય જો हिकिड़ो પ્રકાર आहे। અॼ જે આ મેલ મૌકે તે મીડિયા, પત્રકાર અને મહાનુભાવ ઉપસ્થિત, જેકો હિન પ્રસંગ જે અંદર पंहिंजो સાથ સહકાર મિલ્યો, અસાં લાइ આબર ॾिना, पंहिंजो અમૂલ્ય ટાઈમ ફાड़े करे આયા, તંહિં બદલ અમણી જો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ।